તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા પહેલા ભાજપમાં ભરતી મેળો જે રીતનો સામે આવી રહ્યો છે તેને લઈને સી આર પાટીલ પણ અત્યારે હાલ સંબોધન કરી રહ્યા છે.
પરંતુ આગળનું કામ નહીં કર્યું. જરૂરિયાત એ વિસ્તારની આજે પણ ઊભી છે અને જરૂરિયાત પૂરી કરવી એ આપણે સરકારનો પ્રથમ એની જવાબદારી છે. અને એટલા માટે બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસમાં છેલ્લા ત્રીસ વર્ષમાં જેટલા ખાતમુહૂર્તના કામ અધૂરા હતા કે શરૂ થયા ન હતા, એ બધા જ કામ મોદી સાહેબે પૂર્ણ કર્યા છે, એ પણ મારે આપને કહેવું છે. આપ જ્યારે જોડાઈ રહ્યા છો ત્યારે કોઈ આપને પૂછે કે શું કારણ છે તમે છોડીને, પાર્ટી છોડીને કેમ જાઓ છો, ભારતીય જનતા પાર્ટી સાથે કેમ જોડાઓ છો, ત્યારે તમારા મનમાં એક સ્પષ્ટતા હોવી જોઈએ કે એવા એક નેતૃત્વની સરકાર કે જેની ગેરંટી એ નરસિંહ નરસિંહની હુંડી જેવી છે. અને એટલા જ માટે જેમ કોઈ ગેરંટી આપે, કોઈ હુંડી આપે ને હુંડીનો અમલ થાય, એની સામે એને વળતર મળે, એ જ પ્રકારે આમાં પણ જે ગેરંટી મોદી સાહેબ આપે એ તમામ કામો સરકારમાં પૂર્ણ થાય, લોકોની અપેક્ષા પૂર્ણ થાય. અને તમે બધા જ આજ દિન સુધી ભલે કોઈ પણ પાર્ટીમાં કામ કર્યું હશે, એ પાર્ટી ખરાબ છે એવું પણ મારે કહેવું નથી, હું કોઈ દિવસ કોઈ પાર્ટીની ટીકા કરવામાં માનતો પણ નથી, પરંતુ તમને જ્યારે વિશ્વાસ થયો કે ભારતીય જનતા પાર્ટી વિચારધારા સાથે ચાલે છે, લોકોના હિતમાં કામ કરે છે, તમે બધા પણ લોકોના હિતમાં કામ કરવા માંગો છો, તમને પણ એવું મજબૂત માધ્યમ જોઈએ છે અને એટલા માટે તમે આજે અમારી સાથે જોડાયા છો. આપ સૌના વંદન સાથે હું આપ સૌનું સ્વાગત કરું છું અને તમે નિરાશ નહીં થાઓ. તમે જે લોકોના કામ કરવાની ઈચ્છા સાથે આજે જ્યારે આગળ આવ્યા છો, આપના દ્વારા તમારા વિસ્તારમાં, ગુજરાતમાં અને દેશમાં જે મજબૂત સ્થિતિ નિર્માણ થાય એમાં તમારું પણ યોગદાન હોય એવી આપની પાસે પણ મારી અપેક્ષા છે. આજે મોદી સાહેબે બે દિવસ પહેલા આખું વાતાવરણ રામમય હતું. દેશમાં તો ઠીક, દુનિયામાં અલગ અલગ જગ્યાએ વસતા હિન્દુ ભાઈ બહેનો એમણે પોતપોતાની રીતે રેલીઓ કાઢીને, રંગોળીઓ કરીને, ફટાકડા ફોડીને, પ્રસાદ વેચીને, ભંડારા કરીને દેશ અને વિદેશની અંદર જે રીતે વાતાવરણ બન્યું એ જ બતાવે છે કે આ દેશ અને દુનિયાના લોકોની અપેક્ષા હતી કે ભગવાન રામ, જેમનો જન્મ પવિત્ર ભૂમિ અયોધ્યામાં થયો હતો, એમના જન્મ સ્થળ ઉપર એક ભવ્યાતિ ભવ્ય મંદિર બને એ અપેક્ષા એ મોદી સાહેબે પૂરી કરી છે. અપેક્ષા પૂર્ણ કરવાને કારણે બધાની પ્રતીક્ષા પણ પૂર્ણ થઈ અને પ્રતીક્ષા પૂર્ણ થતાની સાથે જે આપણી ઈચ્છા હતી એ ઈચ્છા પણ પૂર્ણ થઈ અને એના કારણે એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું. પણ ફક્ત ભવ્ય મંદિરનું નિર્માણ કરવું મહત્વનું નથી. મંદિર નિર્માણ વખતે ખૂનામરકી થાય, પથ્થરમારો થાય, એકબીજે કોમ સામ સામે આવે, એ સ્થિતિ પણ નરેન્દ્ર મોદી સાહેબને મંજૂર નથી. અને એટલા જ માટે સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી પણ એમણે સીધું બાંધકામ કરવાને બદલે બધા જ લોકોને, બધા જ આગેવાનોને, બધાને વિશ્વાસમાં લઈને કામ શરૂ કર્યું. એના કારણે જ્યારે આ ભવ્ય રામ મંદિર નિર્માણ થયું ત્યારે એક કાંકરી ચાળો નથી થયો. એ જ બતાવે છે કે આ રામ મંદિરની અંદર આખો દેશ એક સાથે એક તાતણે જોડાયેલો છે. હું તો એનાથી આગળ જઈને પણ આપને કહીશ કે આપણે રામને ભગવાન તરીકે પૂજે છે, ભગવાન શ્રી રામ. પણ ભગવાન રામનું મંદિર બને, પણ ભગવાન રામ તો અયોધ્યાના રાજા પણ હતા, તો રાજાને અનુરૂપ મંદિર બને. અને એટલા જ માટે જે મોદી સાહેબે કહ્યું ને કે ટેન્ટમાંથી રામ આજે મંદિરમાં આવ્યા છે અને મંદિર કેવું છે તો રાજાને શોભે એવું છે. એટલા જ માટે આખા દુનિયાના જે શ્રેષ્ઠ મંદિરો છે એમાં એક આ વધુ મંદિરનો ઉમેરો થયો છે અને એના દ્વારા ભવ્ય મંદિર ગઈકાલે પાંચ લાખ લોકો અયોધ્યામાં હતા. તમે કલ્પના કરો કે આવી સ્થિતિમાં, આવી ઠંડીમાં જો પાંચ લાખ લોકો ત્યાં પહોંચે, તેમના મનમાં શ્રદ્ધા કેવી હશે? મારે આપ સૌને પણ એટલા માટે જ કહેવું છે કે આવો આપણે સાથે મળીને આપણા ગુજરાતને, આપણા દેશને આગળ વધારવામાં મોદી સાહેબનો હાથ પણ મજબૂત કરીએ અને તમારા વિસ્તારની અંદર તમારી અપેક્ષા મુજબના કામો પૂર્ણ થાય, લોકોની અપેક્ષાઓ પૂર્ણ થાય, એ જે તમારી ઈચ્છા છે એ પણ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પૂર્ણ થાય, એના માટે આપણે સાથે મળીને પ્રયત્ન કરીએ. એ જ આપની પાસેથી અપેક્ષા છે અને અમારા તરફથી પણ આપને વિશ્વાસ અપાવ્યો છે કે આપણે સાથે મળીને આગળ વધીશું અને ગુજરાત અને ગુજરાતના માધ્યમથી દેશને પણ મજબૂત કરીશું. મિત્રો, આપ સૌ વર્ષોથી પોતપોતાના વિસ્તારમાં કાર્યકર્તા તરીકે કામ કરતા હશો. ઘણા બધા પ્રશ્નોથી તમે વાકેફ પણ હશો. ઘણા બધા લોકો જે ચર્ચા કરતા હોય એની પરથી પણ તમને વાતાવરણ ખબર પડતી હશે. તમારા સૂચનો પણ આવકાર્ય છે. તમારા વિસ્તારના ધારાસભ્ય કે જિલ્લાના પ્રમુખો કે મહામંત્રીઓ દ્વારા પણ તમે કોઈ પત્ર હશે તો અમને આપજો. તમારા સૂચનોનો પણ અમે ચોક્કસપણે અમલ કરવાનો પ્રયત્ન કરશું એવો આપને વિશ્વાસ અપાવું છું. ફરીથી આ બધા જ આગેવાનોની સાથે આપ સૌનું પણ હું ભારતીય જનતા પાર્ટીમાં આપનું સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી જય.
લોકસભા પહેલા ભાજપમાં ભરતી મેળાની શરૂઆત થઈ છે. મહુધાના પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાશે. ઇન્દ્રજીત ઠાકોર ભાજપમાં જોડાશે. બે હજાર સત્તરમાં ઇન્દ્રજીત ઠાકોર ધારાસભ્ય બન્યા હતા. હાલ સી આર પાટીલ દ્વારા સંબોધન કરવામાં આવ્યું. જેટલા પણ લોકો આ ભરતી મેળામાં ભાજપમાં જોડાઈ રહ્યા છે તમામને આવકાર સી આર પાટીલ દ્વારા આપવામાં આવ્યો. સાથે જ રામ જન્મભૂમિ, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે રીતનો થયો તેને લઈને પણ તેઓએ વાત કરી અને મહત્વની વાત છે, ગઈકાલે જે પાંચ લાખ લોકોનું માનવ મહેરામણ ત્યાં ઉમટ્યું હતું તેને લઈને પણ તેઓએ કહ્યું.
પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને સમગ્ર પ્રદેશની ટીમ ખેસ તથા ટોપી પહેરાવી એમને સ્વાગત કરશે. ત્યારબાદ ડોક્ટર રમણભાઈ પટેલ, વિપુલ રમણભાઈ પટેલ, ડોક્ટર વિપુલ વિપુલ રમણભાઈ પટેલ પૂર્વ પ્રમુખ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સાબર ડેરીના ડિરેક્ટર છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું. આપણા નેતા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા હોય સી આર પાટીલ સાહેબના હાથે ખેસ અને ટોપી ધારણ કરીને. ત્યારબાદ શ્રી સુધીરભાઈ અમૃતભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ યુવક કોંગ્રેસ, ડિરેક્ટર માર્કેટિંગ યાર્ડ. શ્રી સુધીરભાઈ અમૃતભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ youth Congress, director marketing yard. બાદ ત્યારબાદ હિંમતનગર માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર. ત્યારબાદ શ્રી ચૌધરી વિનોદભાઈ ગોવિંદભાઈ, પૂર્વ પ્રમુખ ખેરાલુ તાલુકા કોંગ્રેસ, તેમજ તેઓ પ્રિન્સિપાલ છે મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખેરાલુ, ડિરેક્ટર છે તાલુકા ખરીદ વેચાણ સંઘ.
ત્યારબાદ શ્રી જીતેન્દ્રસિંહ જોરાવરસિંહ પરમાર, માજી પ્રમુખ, સતલાસણા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી કનુભાઈ બારોટ, તાલુકા પંચાયત ડેલિગેટ, રાણપુર ચેલાણા સીટ. શ્રી દિનેશસિંહ જોરાવરસિંહ પરમાર, માજી કોંગ્રેસ ડેલિગેટ, સુદાસણા સીટ. શ્રી ઠાકોર નગજાજી અમથાજી, તાલુકા પંચાયત ડેલિગેટ, હડોલ. ઠાકોર નાગજીજી અમથાજી, તાલુકા પંચાયત ડેલિગેટ, હડોલ સીટ. શ્રી મંજુલાબેન વિનોદભાઈ ચૌધરી, પૂર્વ ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત મહેસાણા. શ્રી મંજુલાબેન વિનોદભાઈ ચૌધરી. શ્રી ઇન્દ્ર ઇન્દ્રસિંહ કરુણસિંહ રાણા, પૂર્વ તાલુકા સદસ્ય, ખેરાલુ. શ્રી અરવિંદભાઈ સોલંકી, પાટડી દસાડા વિધાનસભા આમ આદમી પાર્ટીના ઉમેદવાર રહી ચૂક્યા છે. શ્રી મિહિરભાઈ પટેલ, પ્રદેશ પ્રવક્તા, આમ આદમી પાર્ટી. શ્રી ભરતભાઈ ચૌધરી, મહામંત્રી, લીલાસણ તાલુકા કોંગ્રેસ. શ્રી જતીનકુમાર ગુણવંતભાઈ પંડ્યા, પૂર્વ સદસ્ય, જિલ્લા અરવલ્લી એપીએમસી ડિરેક્ટર. શ્રી રૂપલબેન જતીનકુમાર પંડ્યા. શ્રી સોમાભાઈ ખંડુભાઈ બાત્રી, પૂર્વ પ્રમુખ, કપરાડા તાલુકા કોંગ્રેસ, વલસાડ જિલ્લામાંથી છે. શ્રી વિનયભાઈ ભગુભાઈ વાડીવાલા, અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ, કોંગ્રેસ, વલસાડ જિલ્લા. શ્રી બળવંતભાઈ બાબુભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય, ઉમરસાડી, જિલ્લો વલસાડ. શ્રી સુરક્ષાબેન પિનાકીનભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય, અટગામ સીટ, જિલ્લો વલસાડ. ત્યારબાદ કપડવંજ વિધાનસભા ક્ષેત્રના શ્રીમતી જિગીશાબેન પરમાર, મંત્રી શ્રી, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ. શ્રી નિમેશભાઈ કાંતિભાઈ ભટ્ટ, મંત્રી શ્રી, ખેડા જિલ્લા કોંગ્રેસ. શ્રી લક્ષ્મણસિંહ અંબાલાલ ચૌહાણ, પૂર્વ મંત્રી, ખેડા જિલ્લા પ્રાથમિક સંઘ. શ્રી નવનીતસિંહ દિલીપસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ, કપડવંજ તાલુકા પંચાયત. આ તમામ કપડવંજ વિધાનસભા ક્ષેત્રના છે. શ્રી તુષારભાઈ શંકરભાઈ પટેલ, પ્રમુખ, કપડવંજ તાલુકા આમ આદમી પાર્ટી, સરદારધામના સહ કન્વીનર છે અને ઉમિયાધામ ઊંઝાના કન્વીનર છે. શ્રીમતી મયુરા મયુરિકાબેન વસંતભાઈ મકવાણા, પૂર્વ અધ્યક્ષ શ્રી, સામાજિક ન્યાય સમિતિ, તાલુકા પંચાયત કઠલાલ. શ્રી દિલીપસિંહ કેદારસિંહ ચૌહાણ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, કપડવંજ. હવેથી આણંદ જિલ્લાના સન્માનનીય નેતા શ્રી રાકેશભાઈ રસિકભાઈ પટેલ, શ્રી રાકેશભાઈ રસિકભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ, કોંગ્રેસ. શ્રી પ્રવીણભાઈ છોટાભાઈ સોલંકી, જિલ્લા ઉપપ્રમુખ, કોંગ્રેસ.
શ્રી પ્રવીણભાઈ સોમાભાઈ સોલંકી, મહામંત્રી શ્રી, પૂર્વ કાઉન્સિલર કોંગ્રેસ. શ્રી અમિતભાઈ ભીખાભાઈ રબારી, મહામંત્રી અને પૂર્વ કાઉન્સિલર કોંગ્રેસ. શ્રી હરેશભાઈ હસુભાઈ પરમાર, પ્રમુખ, બક્ષીપંચ મોરકા મોરચા કોંગ્રેસ. શ્રી દીપાલીબેન શાહ, પૂર્વ પ્રમુખ, પેટલાદ નગરપાલિકા. શ્રી જયમિનીબેન પટેલ, પૂર્વ પ્રમુખ, પેટલાદ નગરપાલિકા. શ્રી નીતિનભાઈ પટેલ, આણંદ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે. શ્રી રાજુભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ પૂર્વ. આ તમામ આણંદ જિલ્લાના નામ હતા.